નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. મિત્રો, કહેવાય છે કે દરેક સંતાન માટે માતા પિતા સૌથી મોટા ભગવાન હોય છે, પરંતુ એ જ સંતાનો મોટા થયા બાદ શા માટે ભગવાન સમાન માતા પિતાને બોજ સમજે છે? શા માટે હંમેશા વૃદ્ધ માતા પિતાનું અપમાન કરતા રહે છે? મિત્રો, આજની કહાની ખૂબ જ પ્રેરણાદાયક કહાની બનવાની છે, તો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. લીલાબેન આજે ખૂબ જ ખુશ હતા, કેમ કે તેઓ થોડા દિવસ પહેલા જ એનું ગામ છોડીને એના પુત્રના ઘરે શહેરમાં આવ્યા હતા. આજે એના પુત્રના વિવાહ થયા એને એક વર્ષ થયું હતું અને એના વિવાહની વર્ષગાંઠ નિમિત્તે એના પુત્ર અને વહુએ એના તમામ મિત્રો અને પાડોશીઓને ફોન કરીને પાર્ટીમાં આવવાનું આમંત્રણ આપ્યું હતું. લીલાબેન અને એના પતિ શામજીભાઈ એના પુત્ર અને પુત્રવધૂની લાંબી આયુષ્ય માટે પ્રાર્થના કરવા મંદિરે જઈ રહ્યા હતા અને એની વહુ હિના અને પુત્ર દિનેશ સાંજની પાર્ટીની તૈયારી કરવામાં વ્યસ્ત હતા. હવે સાંજ પડતા જ બધા જ લોકો તૈયાર થઈને પાર્ટી હોલમાં પહોંચી ગયા. હવે બધા મહેમાનો પણ ધીમે ધીમે આવવા લાગ્યા હતા અને હિના એના પતિ દિનેશનો હાથ પકડીને એના વિવાહની વર્ષગાંઠની કેક કાપી રહી હતી. ત્યારે જ દિનેશની નજર હિનાના હાથ પર પડી, એટલે દિનેશે હિનાને પૂછ્યું કે હિના, આજે સવારે મેં તને સોનાની વીંટી ભેટ આપી હતી, એ વીંટી ક્યાં ગઈ? ત્યારે જ હિના એના હાથમાં રહેલી કેકને મૂકીને વીંટી શોધવા લાગી. એની સોનાની વીંટી ક્યાં ગઈ હશે એવું વિચારીને હિના આશ્ચર્યચકિત રહી ગઈ. ત્યારે જ એની આસપાસ ઊભેલા લોકો પણ પૂછવા લાગ્યા કે શું થયું હિના, શું વાત છે, તું કંઈક શોધી રહી છો? ત્યારે દુઃખી થઈને હિનાએ કહ્યું કે કોણ જાણે મારી આટલી મોંઘી સોનાની વીંટી ક્યાં પડી ગઈ હશે. થોડા સમય પહેલા જ મારા પતિએ મને પહેરાવી હતી અને હજુ તો એનું બોક્સ પણ અહીં પડ્યું છે, પરંતુ વીંટી ક્યાંય દેખાતી નથી. હિના આવું કહીને કંઈ પણ વિચાર્યા વગર સીધી જ એના સાસુ લીલાબેન પાસે ગઈ. એ સમયે લીલાબેન એની ઉંમરની મહિલાઓ સાથે ખુરશી પર બેસીને ભોજન કરી રહ્યા હતા. ત્યારે હિના એની સાસુ પાસે પહોંચીને કહ્યું કે મમ્મી, અહીંયા આવો તો મારે તમારી સાથે થોડી વાત કરવી છે. શું વાત છે વહુ બેટા? માજી, મારી સોનાની વીંટી જે થોડી વાર પહેલા જ તમારા પુત્રએ મને ભેટમાં આપી હતી એ વીંટી ક્યાંક ખોવાઈ ગઈ છે એટલે મને તમારું પર્સ બતાવો, મારે તમારું પર્સ ચેક કરવું છે. એની પુત્ર વધુના આવા શબ્દો સાંભળીને આસપાસ બેઠેલા બધા જ લોકોએ એના ચહેરા તરફ જોયું અને કહેવા લાગ્યા કે હિના, વહુ આવું કેમ બોલે છે? ત્યારે લીલાબેન પણ પોતાની આસપાસ બેઠેલા લોકો તરફ શરમ ભરેલી નજરે જોઈ રહ્યા હતા અને એ એવું વિચારી રહ્યા હતા કે હમણાં જ મારી પુત્રવધુએ જે કહ્યું એ સાંભળીને આ લોકો શું વિચારતા હશે કે મેં મારી વહુની વીંટી ચોરી લીધી હશે. ત્યારે લીલાબેને કહ્યું કે વહુ, તું કેવી વાત કરે છે? તારી વીંટી ત્યાં જ ક્યાંક પડી હશે અને તારી વીંટી તારાથી ખોવાઈ ગઈ છે અને તું મારું પર્સ જોવાની શા માટે વાત કરે છે? ત્યારે હિનાએ કહ્યું કે માજી, તમે જ્યારથી અહીંયા આવ્યા છો ત્યારથી તમે મારી દરેક વાતનું ધ્યાન રાખી રહ્યા છો. ક્યારેક તમે મારો કબાટ ખોલીને મારી સાડીઓ જોતા રહો છો અને ક્યારેક તમે મારા મેકઅપનો સામાન જોતા રહો છો. માજી, તમારી નજર માત્ર મારા અને મારા સામાન પર જ હોય છે અને તમારા દીકરાએ મને વીંટી આપી ત્યારથી જ હું સમજી ગઈ હતી કે તમારા મનમાં શું ચાલી રહ્યું છે, એટલે મને તમારા ઉપર શંકા છે. ત્યારે લીલાબેને કહ્યું કે વહુ, તું ખોટું વિચારી રહી છો. મારા દીકરાએ તને વીંટી આપી હોય તો હું તો એનાથી ખૂબ જ ખુશ થાઉં છું અને તું એની પત્ની છો, એટલે ઉપહાર આપવાનો અને લેવાનો તમારા બંનેનો અધિકાર છે. પરંતુ હિનાએ એની સાસુની એક પણ વાત ન સાંભળી અને એના હાથમાંથી એનું પર્સ છીનવી લીધું અને પર્સની બધી જ સામગ્રી બાજુના ટેબલ પર કાઢીને ચેક કરવા લાગી. હવે ભરી સભામાં પોતાનું આવી રીતે અપમાન થતું જોઈને લીલાબેનના હાથમાંથી ભોજનની થાળી નીચે પડી ગઈ. એની પુત્ર વધુએ લીલાબેનનું આખું પર્સ તપાસ કરી લીધું, પરંતુ એમાંથી વીંટી ન મળી. પરંતુ એની પુત્રવધુએ બધા જ લોકો સામે કરેલા આવા અપમાનના કારણે લીલાબેન ખુરશી પર બેઠા રહ્યા. આજે લીલાબેન પૂરી રીતે ભાંગી પડ્યા હતા અને એકલતા અનુભવી રહ્યા હતા. લીલાબેનની આંખોમાંથી આંસુ વહેતા હતા. તેઓ પોતાની સાડીના પલ્લુ વડે આંસુ સાફ કરીને બહાર આવ્યા અને એણે જોયું કે એના પતિ શામજીભાઈ ફોન પર કોઈની સાથે વાત કરી રહ્યા હતા. વાતચીત પૂરી થયા બાદ જ્યારે તેઓ પાર્ટી હોલની અંદર પાછા આવ્યા ત્યારે ખુરશી પર બેસેલી એની પત્ની તરફ એક નજર નાખી અને એનો ચહેરો જોતા એવું લાગતું હતું કે લીલાબેન આજે થોડા ઉદાસ દેખાઈ રહ્યા છે. આ જોઈને એના પતિ ઝડપથી ભોજનની એક થાળી લઈને એની પત્ની પાસે આવીને એક ખુરશી પર બેસી ગયા. ત્યારે જ એમણે જોયું કે એની પત્નીની આંખોમાં આંસુ હતા, એટલે એમણે પૂછ્યું કે લીલા, તને શું થયું છે? તે ભોજન નથી ખાધું? ખાવાનું ખૂબ જ તીખું હતું એટલે તારી આંખોમાં આંસુ આવી ગયા લાગે છે. જો હું હમણાં તારા માટે કંઈક મીઠી વસ્તુ લાવી દઉં છું. લે, આ રહ્યો તારી મનપસંદનો મોહનથાળ.
મોહનથાળ ખાધા બાદ લીલાબેન કંઈ બોલ્યા નહીં અને હવે આ બધું શામજીભાઈને સમજતા વાર ન લાગી, એટલે એ વિચારવા લાગ્યા કે કંઈક તો નવીન બનાવ બનેલો છે. એટલે એમણે એની પત્નીને પૂછ્યું કે લીલા, તું કંઈક તો બોલ, તું આવી રીતે પથ્થરની મૂર્તિ બનીને કેમ બેઠી છો? શું થયું છે તને? ત્યારે લીલાબેનના મોઢામાંથી આ શબ્દો ખૂબ મુશ્કેલીથી નીકળ્યા કે હું શું કહું, હું તો ચોર છું. મારી પુત્રવધુએ બધા જ લોકોની સામે મારું પર્સ ચેક કરીને મારી આબરૂના ધજાગરા કરી નાખ્યા છે. શું હું તમને ચોર લાગુ છું? હું કોઈ ચોર નથી. આટલું કહીને લીલાબેન રડવા લાગ્યા. ત્યારે શામજીભાઈએ એને શાંત કરતા કહ્યું કે લીલા, તું આવી વાતો શા માટે કરે છે? તને કોણ કહે છે કે તું ચોર છો? ત્યારબાદ આસપાસમાં બધા જ લોકોને હિનાની વીંટી ખોવાઈ જવાની ખબર પડી. ત્યારે એમાંથી કોઈ એક વ્યક્તિ બોલ્યો કે શામજીભાઈ, તમારા દીકરાની વહુની વીંટી ખોવાઈ ગઈ છે અને એ એને શોધી રહી છે અને તમારો દીકરો પણ એને શોધી રહ્યો છે. ત્યારે શામજીભાઈની નજીક બેઠેલી એક વૃદ્ધ મહિલા બોલી કે તમારી પુત્રવધૂની વીંટી એની પાસે હોવી જોઈએ, પેલા ત્યાં એની આજુબાજુમાં શોધવી જોઈએ, પરંતુ આ વહુએ તો એની સાસુનું બધા જ લોકો સામે કેવું અપમાન કર્યું છે, જાણે કે એની સાસુ તો ચોર હોય અને એની વીંટી ચોરી લીધી હોય. પાર્ટીમાં ઘણા બધા લોકો હાજર છે, થોડી તો શરમ કરવી જોઈએ ને. જુઓ તો બિચારી ક્યારની ગુમસુમ બેઠી છે. શામજીભાઈએ આ બધી વાતો સાંભળી ત્યારે એને ખૂબ જ ગુસ્સો આવ્યો અને વિચારવા લાગ્યા કે વહુએ એની સાસુ પર આવડો મોટો આરોપ કેવી રીતે લગાવ્યો હશે. અને જ્યારે શામજીભાઈની નજર બાજુના ટેબલ પર પડી અને એણે જોયું કે એની પત્નીનું પર્સ ત્યાં જ રાખવામાં આવ્યું હતું, પણ એનો બધો જ સામાન ટેબલ પર વેર વિખેર પડ્યો હતો. તેઓએ ઝડપથી પર્સની બધી જ સામગ્રી ભેગી કરીને પર્સની અંદર મૂકી અને થોડી વાર બાદ એનો દીકરો પણ એની માતા પાસે આવ્યો અને કહેવા લાગ્યો કે માં, તમે મારી વહુની વીંટી ક્યાંય જોઈ છે? જોઈ હોય તો મને જણાવજો. દીકરાને પણ એની માતા પર સીધો જ ચોરીનો આરોપ લગાવવાની હિંમત નહોતી થતી, એટલે તે ગોળ ગોળ વાતો કરીને એની માતાને પૂછી રહ્યો હતો. ત્યારે જ શામજીભાઈએ એના પુત્રને કહ્યું કે તને શરમ નથી આવતી તારી માને વીંટી વિશે પૂછતા? શું તારી મા તને ચોર લાગે છે? શું એ તારી પત્નીની વીંટીની ચોરી કરશે? અરે શું કમી છે તારી મા પાસે કે તારી મા તારી પત્નીની વીંટી ચોરે? તું અહીંથી નીકળી જા, નહીતર ગુસ્સામાં હું કંઈક કરી બેસીશ. હવે હું તમારી આવી વાતો સહન નહીં કરી શકું. ત્યારબાદ શામજીભાઈ એની પત્નીનો હાથ પકડીને એના પુત્રના ફ્લેટ પર પાછા આવી ગયા. એમનો પુત્ર અને પુત્રવધુ હજુ પણ પાર્ટી કરી રહ્યા હતા.
ઘરે આવ્યા બાદ શ્યામજીભાઈ એની પત્નીને સમજાવવા લાગ્યા કે તું ચિંતા ન કર, વહુને આવવા દે, હું એને કહીશ કે તે બધાની સામે આવી રીતે પર્સ ચેક કરીને સારું નથી કર્યું. અને દીકરાએ પણ એને રોકવાની કોશિશ પણ ન કરી કે તું મારી માના પર્સની તલાશી કેમ લઈ રહી છો, મારી મા આવું ક્યારેય ન કરે. એના રૂમમાં જઈને લીલાબેન તો એ દિવસોને યાદ કરવા લાગ્યા જ્યારે એના પુત્ર અને પુત્રવધુએ એને ફોન કરીને કહ્યું હતું કે માં, અમે અમારી પ્રથમ લગ્નની વર્ષગાંઠ ખૂબ જ ધામધૂમથી ઉજવી રહ્યા છીએ અને તમારે પણ અમારી લગ્નની વર્ષગાંઠની પાર્ટીમાં આવવાનું છે. ત્યારે લીલાબેન એના પુત્રના ઘરે જવાનું નામ સાંભળતા જ ખૂબ જ ખુશ થઈ ગયા હતા. આજે એ પ્રથમ વખત એની પુત્રવધુ અને પુત્રના ઘરે જઈ રહ્યા હતા, કારણ કે એનો પુત્ર જ્યારથી શહેરમાં નોકરી કરવા આવ્યો છે ત્યારથી જ્યારે પણ એને એના પુત્રની યાદ આવતી ત્યારે એ પુત્રને ગામડે બોલાવી લેતા હતા. પરંતુ જ્યારે એના વિવાહ થયા ત્યારબાદ દીકરાએ એક મોટો ફ્લેટ ખરીદ્યો અને એ બંને આરામથી ત્યાં રહે છે. આજે એના લગ્નને એક વર્ષ થવાનું હતું ત્યારે લીલાબેન એના પતિને કહેવા લાગ્યા કે સાંભળો છો, મારી પુત્રવધૂની પ્રથમ વર્ષગાંઠ છે એટલે હું મારી વહુને ખૂબ જ સરસ ભેટ આપીશ. ત્યારે શ્યામજીભાઈએ કહ્યું કે ચાલ, હું આજે તને બજારમાં લઈ જાઉં છું, એટલે તું વહુ માટે કોઈ સરસ સાડી ખરીદી લે. ત્યારે લીલાબેને કહ્યું કે નહીં, હું તો મારી વહુને સોનાની કડલી આપવાની છું. બીજા દિવસે શામજીભાઈ લીલાબેનને લઈને સોનીની દુકાને ગયા અને વહુ માટે ખૂબ સરસ સોનાની કડલી ખરીદી અને લીલાબેન કડલી લેવા ગયા હતા ત્યારે એ ખૂબ જ ખુશ હતા અને એવું વિચારી રહ્યા હતા કે જ્યારે હું મારી વહુને આ કડલી ઉપહારમાં આપીશ ત્યારે મારી વહુ કેટલી ખુશ થઈ જશે, મારી આ શ્રેષ્ઠ ભેટને સ્વીકારીને મને ગળે લગાવી લેશે. લીલાબેને તો એના હૃદયમાં ઘણી બધી ઈચ્છાઓ રાખી હતી. વાસ્તવમાં દિનેશ લીલાબેન અને શામજીભાઈનો એકનો એક પુત્ર હતો. શામજીભાઈ ગામની સરકારી શાળામાં અંગ્રેજી ભાષાના શિક્ષક હતા અને શામજીભાઈ એના વિસ્તારના ખૂબ જ પ્રતિષ્ઠિત શિક્ષક હતા. ગામમાં દરેક વ્યક્તિ એને એના નામથી નહીં પરંતુ માસ્ટરજીના નામથી ઓળખતા હતા. શામજીભાઈનો દીકરો દિનેશ પણ ભણવામાં ખૂબ જ હોશિયાર હતો. એણે પોતાના દીકરાનું શાળાનું શિક્ષણ ગામમાંથી જ પૂરું કરાવ્યું હતું અને ત્યારબાદ દીકરાને ભણવા માટે શહેરમાં મોકલી દીધો. શામજીભાઈ એની કમાણીના બધા જ રૂપિયા એના દીકરાના ભણતર પાછળ ખર્ચો કરતા હતા.
ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને હવે દિનેશ પણ ભણી ગણીને સારી નોકરી કરવા લાગ્યો હતો. અને ત્યારબાદ દિનેશના વિવાહ માટે હિનાને પસંદ કરવામાં આવી અને વિવાહની તૈયારી શરૂ થઈ ગઈ. એ બંનેના વિવાહ પણ ખૂબ ધામધૂમથી કરાવી દીધા. લીલાબેન અને શામજીભાઈએ એના પુત્ર અને પુત્રવધૂની ઈચ્છા મુજબ વિવાહમાં કોઈ કમી નહોતી રાખી, બધું જ કર્યું હતું. કારણ કે લીલાબેનને એના મનમાં ક્યાંક ને ક્યાંક એવો અહેસાસ પણ હતો કે મારે કોઈ દીકરી નથી અને જ્યારે હિના વહુ બનીને મારા ઘરમાં આવશે ત્યારે હું એને દીકરી તરીકે રાખીશ, એને મારી દીકરી જેવો જ પ્રેમ અને સ્નેહ આપીશ. હિનાને ક્યારેય એવું નહીં લાગવા દઉં કે તે એના સાસરે છે. પરંતુ લીલાબેનને એ ક્યાં ખબર હતી કે દીકરી તો દીકરી હોય છે અને વહુ ક્યારેય દીકરી નથી બની શકતી. અને સાસુ વહુને ગમે એટલો પ્રેમ કરે તો પણ સાસુ ક્યારેય માં નથી બની શકતી. મિત્રો, આ દુનિયાનું સત્ય છે, એને કોઈ બદલી નથી શકતું. લીલાબેન આવું બધું વિચારી રહ્યા હતા ત્યારે જ અચાનક એમણે કોઈના આવવાનો અવાજ સાંભળ્યો. જ્યારે લીલાબેને દરવાજો ખોલ્યો તો એણે સામે એનો દીકરો અને વહુ ઊભેલા જોયા. આખી પાર્ટી પૂરી કરીને રાત્રે લગભગ એક વાગ્યે બંને ઘરે પાછા આવ્યા હતા. લીલાબેને આજે શાંતિથી દરવાજો ખોલ્યો અને એ પોતાના રૂમમાં જતા રહ્યા. એનો પુત્ર એને કંઈક કહેવા માટે આગળ વધ્યો, પરંતુ લીલાબેને કહ્યું કે અત્યારે કંઈ કહેવાની કે સાંભળવાની જરૂર નથી અને અત્યારે મોડી રાત થઈ ગઈ છે, એટલે બધા જ શાંતિથી પોતાના રૂમમાં જઈને સૂઈ જાઓ. ત્યારે શ્યામજીભાઈ પણ થોડા ખખડાટના અવાજના લીધે ઉઠી ગયા અને પૂછ્યું કે શું થયું લીલા, તું હજી કેમ સૂતી નથી અને બહારથી કોનો અવાજ આવી રહ્યો હતો? કંઈ નહીં, દીકરો અને વહુ પાર્ટીમાંથી આવ્યા છે. ત્યારે લીલાબેનને યાદ આવ્યું કે અમે વહુ માટે સોનાની કડલી લાવ્યા હતા અને એ સોનાની કડલી તો અમે એને આપી નથી. જ્યારે પુત્રએ એની વીંટી પહેરાવી હતી એ જ સમયે મેં વિચાર્યું હતું કે આપણે સાથે લાવેલી કડલી એને આપી દઈએ, પણ મને ખબર નહોતી કે તમે ક્યાં બહાર ફરી રહ્યા હતા. મેં તમને ક્યાંય જોયા નહીં અને એ કડલીઓ તો તમારા ખિસ્સામાં રાખી હતી અને પછી હું આવીને જમવા બેસી ગઈ અને ત્યારબાદ આવું બધું થયું. અંતમાં એક મા તો મા હોય છે. આટલું બધું થયા બાદ પણ લીલાબેન એના પતિને કહેવા લાગ્યા કે આપણે એવું કરશું કે એ કડલી તમારી વહુને કાલે સવારે આપી દઈશું. ત્યારે શામજીભાઈ એના ખાટલા પરથી ઊભા થયા અને લીલાબેનને કહ્યું કે ના લીલા, હું એને આ કડલી નથી આપવાનો. આપણે કેટલા હરખથી આપણી પુત્રવધુ માટે આ સોનાની કડલી લાવ્યા હતા, પરંતુ વહુએ તો બધા જ લોકોની સામે તારું કેવું અપમાન કર્યું હતું એ તું ભૂલી ગઈ છો.
હવે હું પુત્રવધૂને આ કડલી ક્યારેય નહીં આપું. પોતાના પતિની સામે લીલાબેન કંઈ બોલી શક્યા નહીં, કારણ કે એને પણ એની વહુનું આવું વર્તન ખરાબ લાગ્યું હતું. સવારે નવ વાગ્યા સુધી બધા જ સૂઈ રહ્યા, કારણ કે પાર્ટી મોડી રાત સુધી ચાલી હતી એટલે કોઈ વહેલા ઉઠ્યા નહોતા. ત્યારે લીલાબેન ઉઠીને રસોડામાં ગયા અને એના પતિ માટે ચા બનાવીને લઈને આવ્યા. જ્યારે તેઓ ચા પી રહ્યા હતા ત્યારે જ એનો દીકરો અને વહુ બંને જાગી ગયા અને દીકરો કહેવા લાગ્યો કે માં, તમે એકલા એકલા ચા બનાવીને પી લીધી, તમે મારા માટે તો ચા પણ ન બનાવી. ત્યારે લીલાબેને કહ્યું કે ઠીક છે દીકરા, હું હમણાં જ બનાવી આપું છું. લીલાબેન ચા બનાવવા માટે જ્યારે ઊભા થયા ત્યારે શામજીભાઈએ એને પાછા બેસી જવાનું કહ્યું અને એના દીકરા સામે જોઈને કહ્યું કે કેમ દીકરા, તે અને તારી વહુએ કાલે તારી મા સાથે જે કર્યું એ જોઈને તને હજુ પણ આશા છે કે તારી મા તારા માટે ચા બનાવીને લાવશે? ત્યારે દિનેશે એની માતાને કહ્યું કે માં, કાલે હિનાની વીંટી એના પર્સમાંથી પડી ગઈ હતી અને ઘણી બધી શોધ્યા બાદ પણ એ ક્યાંય ન મળી. ત્યારે એને લાગ્યું કે એ ક્યાંક પડી ગઈ હશે, કદાચ એ કોઈના હાથમાં આવી ગઈ હશે, એટલે જ હું એને શોધી ન શક્યો. અને થોડા સમય બાદ જ્યારે હિનાનો ફોન એના પર્સમાં પડ્યો હતો, એમાં કોઈનો ફોન આવ્યો અને જ્યારે એ ફોન ઉપાડવા માટે મેં ફોન પર્સમાંથી કાઢ્યો ત્યારે હિનાની વીંટી એના પર્સમાં પડી હતી. મને માફ કરી દ્યો, હિનાએ તમારી સાથે કર્યું એ સારું નથી કર્યું. હિનાને નજીકમાં ઊભેલી જોઈને શામજીભાઈએ કહ્યું કે વહુ, તારી સાસુના પર્સની તલાશી લેતા પહેલા તારે એકવાર તારું પર્સ ચેક કરવું જોઈએ, ત્યારબાદ બીજા કોઈને દોષ આપવો જોઈએ. ત્યારે વહુએ કહ્યું કે પિતાજી, એ કેટલી મોંઘી વીંટી હતી, જો ખોવાઈ ગઈ હોત તો શું થાત, એટલે ખોટું તો લાગે જ ને. અને હું તો મારી સાસુનું પર્સ એટલા માટે જોઈ રહી હતી કે કદાચ મેં ભૂલથી એ વીંટી એના પર્સમાં તો નથી મૂકી દીધી ને. અરે વહુ, તું તારી વીંટી તારી સાસુના પર્સમાં શા માટે મૂકીશ? તારી આટલી કિંમતી વીંટી તો તું જાતે જ રાખીશ ને. તે જાણી જોઈને તારી સાસુનું બધાની સામે આટલું બહાદુરીથી અપમાન કર્યું છે. આ બધું હું બિલકુલ સહન નહીં કરી શકું. અને વહુ, શું તમને એવું લાગે છે કે શું મારી પત્નીએ આવી વીંટીઓ ક્યારેય જોઈ જ નહીં હોય? વહુ, મારી પાસે અત્યારે પણ એટલા પૈસા છે કે હું મારી પત્ની માટે એનાથી પણ વધુ સુંદર ચાર વીંટી ખરીદી શકું છું. આજે પણ મને પેન્શન મળે છે અને આજે મારા સિત્તેર વર્ષ થયા બાદ પણ હું બાળકોને ટ્યુશન કરાવી રહ્યો છું. મારી પાસે એટલા પૈસા છે કે હું મારી પત્નીને દર મહિને એક નવી વીંટી ખરીદીને આપી શકું છું. એટલે આજે એક વાત કાન ખોલીને સાંભળી લેજો કે મારી પત્ની પર કોઈ પણ વાતનો દોષ લગાવતા પહેલા દસ વાર વિચારી લેજો, નહીતર મારાથી ખરાબ બીજું કોઈ નહીં હોય.
પિતાજીના ગુસ્સાને જોઈને દિનેશ એની માતા પાસે આવ્યો અને કહ્યું કે મા, મને માફ કરી દ્યો, અમારાથી ભૂલ થઈ ગઈ છે, આવી ભૂલ હું ફરી ક્યારેય નહીં કરું. કારણ કે દિનેશ જાણતો હતો કે એના પિતાજી આજે એને આટલી સરળતાથી માફ નહોતા કરવાના, પણ એની મા ખૂબ જ કોમળ હૃદયની છે અને એટલે દિનેશ એની માતા પાસે ગયો અને હાથ જોડીને માફી માગવા લાગ્યો. લીલાબેને પણ દીકરા અને વહુ પર દયા કરીને માફ કરી દીધું. ત્યારબાદ દીકરાએ હસતા હસતા કહ્યું કે માં, તમે તો તમારી વહુને લગ્નની વર્ષગાંઠ પર કોઈ ભેટ ન આપી, એને ભેટ આપવા માટે કંઈ લાવ્યા નથી. ત્યારે શામજીભાઈએ કહ્યું કે દીકરા, અમે તો સોનાની કડલી લાવ્યા હતા વહુને ભેટ આપવા માટે, પણ હવે એને આપવાનું અમને મન નથી થતું અને હવે મેં એ કડલી તારી માને આપી દીધી છે. જો કે તારી માને આ બધી વસ્તુઓનો શોખ તો નથી, પરંતુ હવે હું એવું ચાહું છું કે આ બધી વસ્તુઓ તારી મા પહેરે, જેનાથી કમસે કમ લોકો એવું તો ન વિચારે કે તારી મા પાસે આ બધી વસ્તુઓ નથી. ત્યારે એની નજીકમાં ઊભેલી હિનાએ એના સસરાને કહ્યું કે પિતાજી, તમે અમારા માટે શું લાવ્યા છો? કૃપા કરીને અમને કહો તો ખરા. ત્યારે શામજીભાઈ એની પુત્રવધૂને કંઈ પણ કહ્યા વિના ચૂપચાપ એના રૂમમાં જતા રહ્યા. બે દિવસ બાદ જ્યારે શામજીભાઈ અને લીલાબેન પોતાના ગામડે જવા નીકળી રહ્યા હતા, ત્યારે જ લીલાબેને એના હાથમાં એ જ સોનાની કડલી પહેરી હતી જે તેઓ એની પુત્રવધૂને ભેટમાં આપવા માટે લાવ્યા હતા. એ ખૂબ જ સુંદર કડલી હતી. હવે જ્યારે એ જઈ રહ્યા હતા ત્યારે હિના એની સાસુમાના ચરણ સ્પર્શ કરવા માટે આવી, ત્યારે એણે એની સાસુમાના હાથમાં હીરા જડેલી અને સુંદર નવી ડિઝાઇનની સોનાની કડલી પહેરેલી જોઈ તો એ એને જોતી જ રહી ગઈ અને બોલી કે સાસુમા, તમે આટલી સુંદર કડલી ક્યારે ખરીદી? આટલી સુંદર કડલી તો મારી પાસે પણ નથી. ત્યારે નજીકમાં ઊભેલો એનો દીકરો પણ માના હાથમાં પહેરેલી કડલીના વખાણ કરવા લાગ્યો. લીલાબેન આજે કંઈ પણ કહી શકતા નથી. ત્યારે શામજીભાઈએ કહ્યું કે દીકરા, જો કે આ કડલી અમે બીજા કોઈ માટે લાવ્યા હતા, પણ હવે એ મારી પત્નીના હાથની સુંદરતા વધારી રહી છે. ત્યારે એનો પુત્ર અને પુત્રવધુ સમજી ગયા કે પિતાજી શું કહેવા માગે છે, પણ હવે તે કંઈ કરી શકે એમ નહોતા, કારણ કે એમણે એની સાસુ સાથે ખૂબ ખરાબ વર્તન કર્યું હતું. એટલે જ એ કડલી હવે માંગી પણ નહોતી શકતી. એની સાસુના હાથમાં આટલી સુંદર કડલી જોઈને હિના હાથ ઘસતી રહી ગઈ. હિનાને એ કડલી લેવા માટે ખૂબ જ મન લલચાઈ રહ્યું હતું, પણ કહેવાય છે ને કે એની એક નાનકડી ભૂલના કારણે આજે એને સમાજ અને એના સાસુ સસરાની સામે ખૂબ જ શર્મિંદગી અનુભવવી પડી રહી હતી અને ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. આજે એના હાથમાં આવેલી લક્ષ્મી પણ જતી રહી હતી.
તો મિત્રો, શામજીભાઈએ એની પુત્રવધૂને પાઠ ભણાવવા માટે જે કર્યું એ સાચું હતું કે ખોટું એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને જો આ કહાની તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.